નમસ્કાર. કઈ રાશિના લોકોએ કયો રુદ્રાક્ષ પહેરવો જોઈએ અને તેનાથી શું લાભ થાય છે? રુદ્રાક્ષમાં એ શક્તિ હોય છે જે આપના શરીરની ઉર્જાને સંતુલિત રાખે છે. મેષ રાશિના જાતકોએ ત્રણમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી આત્મવિશ્વાસ અને શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. વૃષભ રાશિના જાતકોએ છ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી સારું સ્વાસ્થ્ય અને સ્થિરતા મળે છે. મિથુન રાશિના જાતકોએ ચાર મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી મગજ શાંત રહે છે અને વાણી પ્રભાવશાળી બને છે. કર્ક રાશિના જાતકોએ બે મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી એમના જીવનમાં ભાવનાત્મક નિયંત્રણ આવે છે. સિંહ રાશિના જાતકોએ બારમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી એમના જીવનમાં ઉર્જા અને સફળતા પ્રાપ્ત થાય છે. કન્યા રાશિના જાતકોએ ચારમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી જ્ઞાન અને કાર્યક્ષમતામાં વધારો થાય છે. તુલા રાશિના જાતકોએ છ મુખી રુદ્રાક્ષ સંબંધોમાં મજબૂતી માટે પહેરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ ત્રણ મુખી રુદ્રાક્ષ નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે પહેરવો જોઈએ. ધનુ રાશિના જાતકોએ પાંચમુખી રુદ્રાક્ષ આધ્યાત્મિક વિકાસ માટે પહેરવો જોઈએ. મકર રાશિ અને કુંભ રાશિના જાતકોએ સાતમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી જ્ઞાનમાં વધારો થાય છે. મીન રાશિના જાતકોએ પાંચમુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. તેનાથી માનસિક મજબૂતી અને કાર્યક્ષમતામાં વધારો થાય છે.